અહીંયા જો પપ્પા અનુપમા શરૂ કરી દીધું છે.
યે હરિદ્વાર ઓલા ઉબેર કરી હતી ને એ આવી નથી, એ લોકો અમને રમાડી ગયા.
24 કલાકની ટ્રેન જર્ની પૂરી કરી.
કચ્છી આશ્રમે પહોંચી ગયા ને હે અહીંયા આવીને અમારું પોપટ થયું.
એમ નહીં આવતા, એડવાન્સ બુકિંગ કરીને જો, બાકી હેરાન થઈ જાય છો.
ખોટી વાત છે, હાવ ખોટી વાત છે. બધે બધે એડવાન્સ બુકિંગ. જેમ તમે છે ને થોડોક ધૂંધળો ધૂંધળો દોડતા દોડતા વિડીયો જોયો એમ અમારી ટ્રેન હાલવા માંડી હતી ને અમે દોડતા દોડતા ચડ્યા. એમાં સિદ્ધાર્થે પાછું એમ કીધું આ આપણો ડબ્બો નથી, બીજા ડબ્બામાં ચડી ગયા.
એકતા કાંઈ ગઈ છોકરી.
ત્યાં પછી જો મારા પપ્પા દેખાણા ને તો પછી ખબર પડી ગઈ ના ના આપણો ડબ્બો જ છે.
એ મેં હમણાં
લ્યો તો પપ્પા ચાખો તો કેવો ટેસ્ટ છે.
કચરો ખા, કચરો કા
એ તો સોલિડ જ હોય માવા મલાઈ.
મલાઈ.
સોલિડ જ, પણ ચાખો તો ખરી.
એક મારે ફોટો પાડવાનો હતો,
ફોટો પડો બધા.
એક જ તે મારે એક.
હજી પપ્પા મિક્સ કરે છે બધું. સાચું કીધું, હા જે હોય હરું
બેસ્ટ આબુનું પ્રખ્યાત છે.
તો વાંધો નહીં.
હવે
રાજસ્થાન અને આબુ બધામાં શ્રીનાથજી.
Worth it, worth it.
તો આબુની રબડી મળી ગઈ. જેમ જોઈએ અમે ટ્રેન ચૂકાઈ જાત એવી રીતે તમે રબડી લીધી હો પણ. અને હવે હું ટેસ્ટ કરી લઉં.
બધાય ટેસ્ટ કરી લીધી, હવે સિદ્ધાર્થ બાકી.
અને પહેલાં હું તમને પ્રાઇસ કહી દઉં, 40 રૂપિયા પ્રાઇસ છે. ઓડમ તો કપ ને કુલડમાં આવશે.
આ કુલડીના
ધર્મેશ કોની? ઠંડી હોય, ઠંડી મોજ રે યાર.
એકદમ છે ને લિક્વિડ પેંડા જેવો ટેસ્ટ આવે, થાબડી પેંડા હોય ને જેવો ટેસ્ટ લાગે છે. તમે વીડિયો ટેસ્ટ કરીને કે કેવી છે જો દેખાડું, એકદમ મલાઈ જામેલી છે.
જો જો આમાં જામેલું છે, જો આ મલાઈ, જો આ મલાઈ,
કલર એવો જ છે, ચીઝ જેવો.
જો આ જામેલો માવો.
હા,
એમ એવું છે, આ થાબડી છે ને એ ઠંડી છે ને એટલે જામી ગઈ, નહીં તો ગરમ ગરમ આપે ને થાબડી હું રબડી.
ક્યાંથી આવડે થાબડી?
થાબડી પેંડા.
થાબડી પેંડા જો ટેસ્ટ આવે છે એટલે.
એટલે થાબડી થાબડી થાય.
હા, પપ્પા તો વાત પૂરું કરી ગયા, બધાએ પૂરું કરી લીધું.
પૂરું.
હું સીધા અમે બે જ જણા બાકી, કાયમ છેલ્લે જોઈએ અમે.
તો ભાઈ સવારની પડી ગઈ છે સાંજ અને હવે બધાના મોઢે તમે જો.
થઈ ગયું છે અંધારું, ઉભરા થઈ ગયા છે.
વાળ જ લઈને બેઠો.
ઉભરા થઈ ગયા.
જેટલી વાર જોયું તમે વાળ આમ જ. અને અમને જગ્યા મળી ગઈ છે સામે ફાઇનલી, મસ્ત મજાની જગ્યા મળી ગઈ છે બેઠવાની. તો હજી તો જમવાને વાર છે, હવે જમવું ક્યારે ને હું ક્યારે બધા એમ વિચારે છે.
હજી 10 વાગવે પડે, સિરિયલ જોવી પડે પછી થોડોક અહીંયા મૂકવાનું.
હજી પપ્પા અનુપમા જોશે, અનુપમા ક્યારે મિસ ન થવી જોઈએ.
Perfect spot.
શું કેવું તમારું?
ચાર્જિંગ થઈ જવા દે પેલા પછી.
આ હીરોના કિલોમીટર પૂરા થઈ ગયા છે બેઠી બેઠીને.
કાંઈ નહીં,
ભાઈ અજમેર સ્ટેશન આવી ગયું હતું, તો અમે અજમેરથી છે ને પફ અને હું લીધું હતું પફ ને આ પાંચમી ટેક્સ છે મારી, પાંચમી, કોઈ મને બોલવા નથી દેતું.
4 કપ દહીં લઈ લીધા,
પફ આ કઈ બીજું કઈ મળ્યું નહીં.
પફ સમોસા અને 4 કપ દહીં લીધો.
અહીં થાળીમાં અમને વિશ્વાસ નહોતો એટલે અમે કઈ લીધું નથી,
બાકી તો મળતું હતું તો પૂરી શાક મળતા હતા, અહીંયા અંદર બધું આવતું હતું, પણ આ ગરમ ગરમ દેતા હતા ને એટલે આ એક જ વસ્તુ લીધી.
પણ એના પર ભરોસો એટલે ન લીધું. હા,
પપ્પાજી મોઢું બગાડે છે.
તારે કઈ ખાવું જ
અને અત્યારે મેચ ચાલે છે અમારે અહીંયા,
હે મોઢું દેખાય.
ઇન્ડિયા અને ઓસ્ટ્રેલિયાની મેચ છે ને, ઇન્ડિયા અને ઓસ્ટ્રેલિયાની મેચ છે.
હા,
તું તે
પેલી સેમી ફાઇનલ.
દુબઈ. તમારો એક્સપિરિયન્સ જેસલમેરમાં બહુ ખરાબ રહ્યો હતો કચોરીનો, જોઈએ આનો એક્સપિરિયન્સ કેવો રહે સમોસા અને
ગાંધ બેહી જા.
સમોસા ને પફનો અજમેરનું છે એટલે હવે જોઈએ.
પફનો. હા, કઈ રીતનું છે? તો ભાઈ હીરોએ પફ ખાવાનું શરૂ કરી દીધું છે, સમોસું અડધું ખાઈ લીધું છે.
એક રન જ.
હું વ્લોગ લેતા ભૂલી ગયો, રિવ્યુ આપો કેવું છે?
બે વસ્તુ સરસ છે. અજમેર નીકળો ને તો સમોસું ને સમોસું ને પફ ખાતા જજો.
<laughs> આ બાજુ મેચ જામી છે. હાર્દિક પંડ્યાએ ઉપર ઉપર બે છગ્ગા મારી દીધા છે. 11 રનમાં 16 રન જોવે છે, 11 રન 16 બોલમાં જોવે છે.
16માં ગયા.
બોલર બી ગયો.
હાર્દિક હતો ક્યાં ગયો?
અને આપણે એઝ યુઝ્યુઅલ દહીં, દહીં one of the best thing છે.
પાછો આવી ગયો હાર્દિક, એટલે રન કરે.
ટ્રાવેલ કરતા હોય ને તો કઈ વાંધો જ ન હોય ખાવાનું તો.
એક છકડો મારે ને.
શું કેવું તમારું?
અમે ચટપટું ખાવા વાળા.
બધા મસ્ત મજાનું જમી લીધું અને વાગવામાં થઈ ગયા છે 10.
10 વાગ્યા.
10 વાગી ગયા છે અને 10 વાગે અમે ઘરે અનુપમા જતો હોય તો અહીંયા જો પપ્પા અનુપમા શરૂ કરી દીધું છે. અનુપમા મિસ ન થવી જોઈએ, કંઈ પણ થાય.
ગમે ઈ થાય, અનુપમા ટાઈમ ટુ ટાઈમ જોવા જોયો.
હા, અનુપમા જોવે જોઈએ ટાઈમ ટુ ટાઈમ.
તમારા લોકોને ઘરે આવવું હોય તો અમને જરા કહેજો.
અમને કહેજો
મશગુલ થઈ ગયા છે અંદર બધા. એમાં એવું છે, અહીંયા ઓછું સંભળાય ને પાછું થોડુંક, એટલે
અનુપમા ફર્સ્ટ પ્રાયોરિટી. તો હવે છે ને અમે હોઈ જઈશું, આવશે તમને દેખાડશું, બાકી અમે
અમે નર્વસ થઈ ગયા, નેટ અમારું હાલે છે ને.
એમાં એવું છે, મિતભાઈ નું નેટ તો કનેક્ટ કર્યું છે ને એટલે જરાક ફોન એમથી આઘો છે, એટલે જરાક એમને તકલીફ પડે છે, બાકી કઈ વાંધો નથી.
હોઈ જઈએ.
અને અમારે જો બે માણસો તો અહીંયા ગોઠવાઈ ગયા છે.
અને એ બધા આમ જો, હા,
વેદાંગ ચક્કો થઈને બેઠો છે, કેમ કે એનો ફોન ચાર્જ થાય છે અને પપ્પાને તો જરૂર નથી એટલે એ ગોઠવાઈ ગયા છે.
અને બધા આમ જો કેવું નાખ્યું.
આડા મેં ટ્રેનમાં હું પહેલી વાર જોયું આડા પડદા નાખે. એ પડદા મતલબ એક ઓલું નીચે પાથરવાનું આપ્યું ને એ આડું ઢાંકી દેશે.
પડદા પડદા બધા પોતપોતાનો રૂમ બનાવે છે.
આગળ અમે એવું જોયું ફર્સ્ટ એસી ની જેમ કા.
હા, ગુડ મોર્નિંગ એવરીવન. રાત્રે છે ને આમ કહેવાય ને મજા આવી ગઈ. 12:30 1 વાગે અમે સૂતા, પછી ઠંડી બહુ હતી અને અંદર એટલી બધી ઠંડી હતી ને કે છે ને બ્લેન્કેટની ઉપર એક
ઠંડી બહુ હતી.
થોડુંક બધું ઠંડી બહુ હતી.
ધાબળો અડવો પડ્યો. અને હા, તે તો મને ઓઢાડ્યો હતો ધાબળો.
બ્લેન્કેટ ની ઉપર ધાબળો, ઓછાની ઉપર ધાબળો.
હા, ઓછાડની ઉપર ધાબળો અડવો પડ્યો. અને હવે અત્યારે મસ્ત મજાનો નાસ્તો કરવા બેસી જાય. રાત્રે 4, 4:30 આજુબાજુ દિલ્હી આવ્યું હતું ત્યારે છે ને ગમે ને લોકો બેસી જાય, જે હરિદ્વાર આવતા છે ને ખબર છે, એસીમાં આવતા છે ને ગમે એની વ્યવસ્થા કરીને બેસી જાય.
અમે તો ફર્સ્ટ ટાઈમ છીએ
અને અત્યારે અમે કંઈક યુપીમાં છીએ, આજુબાજુ
જ્યાં એકલી છે ને શેરડીને મિલોત આવે છે.
શેરડીના ખેતર આવે છે, મિલો ન આવે, ખાંડની મિલો આવે,
બે સોરી, ખાંડની મિલ.
ખાંડની ફેક્ટરી આવે છે. તો હવે મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ. I think હું 11:30 11 બાજુ હરિદ્વાર પહોંચશું.
હવે તો પહોંચી ગયા જલ્દી.
તો અમારી 24 કલાકની ટ્રેનની જર્ની અહીંયા સમાપ્ત થઈ રહી છે.
સામાન કાઢીએ તો
સામાન કાઢીએ છે બધા. ફાઇનલી અમે હરિદ્વાર સ્ટેશને પહોંચી ગયા છીએ 24 કલાકની ટ્રેન જર્ની પૂરી કરીને.
યે હરિદ્વાર.
આમ જો અમારો બધો સામાન આવી ગયો છે. હવે અમારે કચ્છી આશ્રમ જવાનું છે, એની કઈ રીતની રિક્ષા મળે જોઈએ.
યસ, હજી તો ધીમે ધીમે જશું, કઈ ઉતાવળ નથી.
હજી નાવા ધોવાનું બધું બાકી છે.
અમે અહીંયા ટ્રેન અહીંયા હું સ્ટેશને ઊભા ઊભા આનંદ માણશું હરિદ્વારના પ્લેટફોર્મનો.
હા, પછી નાખી દે તાત્કાલિક.
અમે છે ને એસ્કેલેટરથી નીચે ઉતરી ગયા અહીંયા. અને આ જો હરિદ્વારનું રેલવે સ્ટેશનનું આગળનું શું કહેવાય એન્ટ્રન્સ છે, એન્ટ્રન્સ. અને જો અમારા છે ને થેલાની પટ્ટી તૂટી ગઈ તો અહીંયા છે ને સીવવાનું કામ કરે છે, એટલે 20 રૂપિયામાં એક બાજુની પટ્ટી સીવી દેશે.
તાત્કાલિક કરી આપે છે અહીંયા બધું.
હવે
હવે અહીંયાથી જોઈએ રિક્ષાવાળા કેટલા લેશે.
તો ભાઈ અમે છે ને સ્ટેશન હવે રિક્ષા ગોતીએ છીએ. અમારે અહીંથી કચ્છી આશ્રમ જવાનું છે, અહીંથી 8 કિલોમીટર છે. એને અમને કોઈક 400 રૂપિયા કહેશે, કોઈક 500 રૂપિયા કહેશે એક રિક્ષાનો, એટલે બે ના 1000 રૂપિયા થયા, 600 રૂપિયા થયા. અહીંથી 8 કિલોમીટર છે તો એટલે અમે ઉબેર બોલાવી છે. આ લોકો કઈ ઉબેર નથી આવતી, 164 રૂપિયા ઉબેરમાં દેખાડે છે. શું કહેશો તમે મેડમ,
કાંઈ નહીં,
<laughs> કેમ લાગે ઉબેર આવી જાય?
મગજ ફરે ગાડી વગર.
આરામથી ઉબેર આવી જશે કે આપણે બહાર જતા રહીશું એટલે ઉબેર આવી જશે, બાકી ન આવે તો જોઈએ બહારથી કંઈક કરશું.
રિક્વેસ્ટ એક્સેપ્ટ કરે. ગાઈસ, અહીંયા છે ને અમારી એક ઉબેર બોલાવી હતી ને એ આવી ગઈ અને મોટા મોટા લોકો બધાને મોકલી દીધા. ખાલી અમે 4 જણા વધ્યા છીએ.
ટેક્સી આ રહી હે.
અને અહીંયા જો આ છે ને રિક્ષાવાળા કંઈક પોતાનું ઓલું રાખે છે, કહેવાય ને પોતાની કોમ્યુનિટી રાખે, તો આમ બધી રિક્ષા જો એક જગ્યાએ ભેગી કરાવી દીધી અને પેસેન્જરને હવે પૂછતા નથી કોઈ.
એક તો ગઈ અભી આગે, અભી એક તો ગઈ, હું 8 લોગ છે, 4 લોગ એક આ
અને આમ જો બધે ટ્રાફિક જામ કરી દીધો છે. ખબર નહીં હવે અહીંયા શું થઈ રહ્યું છે. એટલે હવે બીજી ટેક્સી આવે છે કે નથી આવતી?
ટેક્સી વાળા બોલ રહા હે.
એક તો આવી ગઈ પણ હવે બીજી આવે કે નથી આવતી. અહીંયા પાછું બધા એમ કે ટેક્સીને તમે ભલે બોલાવી પણ એ આવશે નહીં. એટલે હવે જોઈએ આવે કે નથી આવતી. એક તો આવી, બીજી જે અમે ઓલા ઉબેર કરી હતી ને એ આવી નથી. એ લોકો અમને રમાડી ગયા. અહીંયા એક રિક્ષાવાળા ભાઈ હતા ને, એમણે મતલબ ગંદી ભાષામાં એવું કીધું કે એ લોકો આપણને રમાડે છે, બનાવે છે આપણને. એટલે કે તમે એ લોકો રાઈડ વાળા ઉપર ભરોસો ન કરો, એ તમને કોલ કરીને એમ કહેશે કે અમે આવી ગયા છીએ, આ છે તે છે, પણ કોઈ આવેલું નથી. અમે આ સ્ટેશનથી ઓલા સ્ટેશન, મતલબ દરવાજેથી આ દરવાજેથી ઓલા દરવાજે ગયા, કોઈ અમને જે ગાડી નંબર આપ્યો હતો ને એ ગાડીવાળા હતા નહીં. તો હવે એક ભાઈ છે ને આગળ ગયા એની રિક્ષા લેવા. જો ઓલા ભાઈ રહ્યા ને બ્લુ ને બ્લુ લેંગા વાળા, એ ભાઈ અમને ક્યારના કહેતા હતા કે અમારી ગાડીમાં બેસી જાઓ, અમારી ગાડીમાં બેસી જાઓ. એટલે એ હવે અમને 150 કે 200 રૂપિયામાં કચ્છી આશ્રમ ઉતારશે.
અમે માંડ માંડ પહોંચ્યા અહીંયા કચ્છી આશ્રમે. રસ્તામાં આ હા કઈ રિક્ષા લાવી છે, ઓ ગજબનું ડ્રાઇવિંગ, ગજબનું ડ્રાઇવિંગ. અને અમે જો અહીંયા કચ્છી આશ્રમે પહોંચી ગયા ને હે, તે અહીંયા આવીને અમારું પોપટ થયું. મતલબ કે અહીંયા અંદર પપ્પાજીને લોકો પૂછવા ગયા હતા ને તો એમ કીધું કે આશ્રમ બુક છે, બુકિંગ ઉપર જ તમને અવેલેબલ થશે રૂમ ને એ બધું. તો હવે ઓનલાઈન બુકિંગ બતાવે જ નથી બતાવતા, એ હવે સીધા આવીને ચેક કરશે. એ હજી કંઈક ઓલા ભાઈની હારે લપ જ કરે. તો એ ભાઈ તો ફૂલ તપેલા હતા, ફૂલ તપેલા. હવે અહીંયા કંઈક આ લોકોને હું માથાકૂટ હાલતી હોય આપણે તો કોને ખબર.
હીરવાઈ કીધું અમે છે ને અંદર આશ્રમમાં ગયા, પણ ત્યાં કંઈક બુકિંગ ઓનલાઈન લે છે એવું છે અંદર, તો પણ મમ્મીને એકતા તપાસ કરવા ગયા છે.
હલો, 14 તારીખ બોર્ડ તો માર્યું ઉપર, 14 તારીખ પછી, 14 તારીખ લગી
અને છે ને અહીંયા આવી રીતે જુઓ, મસ્ત મજાના સવારે છે નાસ્તો આપે છે, પૌષ્ટિક નાસ્તો મગનો.
14 તારીખ,
અહીંયા બહાર જ મળે છે જો આવી
મગ
14 તારીખ પછી.
રીતે. આવી રીતે આખું નિઃશુલ્ક સેવા છે, ચાય, ટોસ, ખીર, બરફી ને બધું મળે છે વ્યવસ્થિત.
અંદર જ નથી જવા દેતા એમ કીધું.
હમ
તો ભાઈ વાગવામાં થઈ ગયા છે 1:30 અને અમને કાંઈ આશ્રમનો મેળ પડ્યો નથી. પરમાર્થ આશ્રમમાં અમે આવ્યા તો ત્યાં 4 બેડ જ આપે.
એક નંબર ફ્રેમ છે.
4 બેડ મતલબ એમાં 4 લોકોને જ સુવાનું અને નીચે એક્સ્ટ્રા ગાદલા લગાવવા દેતા નથી.
हाँ, रेड लिख के भेजिए, व्हाट्सएप नंबर ये है।
એમાં એસીનું ભાડું કંઈક 1800 સમથિંગ છે, નોન એસીનું ભાડું 800 છે, 1000 છે, એવી રીતે કંઈક ભાડું છે.
हाँ ठीक है, भेजिए। और प्राइस भी भेज देना।
બે રૂમ લ્યો તો તમારે 2-2 હજાર એક દીનું ભાડું ન પોહાય, અઠવાડિયું 10 દી આવ્યા હોય તો. એટલે હવે પપ્પાજીને એ લોકો ગયા છે કંઈક એક આગળ આશ્રમ છે ને ત્યાં પૂછવા માટે.
બાય.
બાકી હવે જોઈએ, અમારે રિક્ષાવાળા જે ભાઈ હતા ને મૂકવા હતા ને એમને પૂછ્યું છે, એટલે હવે જોઈએ આશ્રમનું કઈ રીતે સેટિંગ થાય.
હું કે
તો ભાઈ અમે લોકો હરિદ્વારની ગલીઓમાં ખુલ્લા ઢોરની માફક રખડીએ છીએ ને હજી અમને કાંઈ રૂમની વ્યવસ્થા મળી નથી.
આમ ઉતરેલા કઢી જેવા મોઢા થઈ ગયા છે. અને જો એક વાત છે ને સાંભળો, એક સિમ્પલ વસ્તુ છે.
એક તો 1:45.
કોઈ હરિદ્વારમાં એમ કે ને તમે અહીંયા આવશો તમને બધું મળી જશે, એમ નહીં આવતા.
ખોટી વાત છે, હાવ ખોટી વાત છે.
એડવાન્સ બુકિંગ કરીને આવજો, બાકી હેરાન થઈ જશો.
બધે બધે એડવાન્સ બુકિંગ જ છે.
જો તમે 2-3 લોકો હશો ને તો વાંધો નહીં આવે, પણ જો અમારે જેમ 8 લોકો હશો, ફેમિલી હશો ને, તો હેરાન થઈ જશો બહુ.
ફેમિલી હશો ને,
એટલે ખાસ ધ્યાન રાખજો.
અને કચ્છી આશ્રમમાં તો એડવાન્સ બુકિંગ જ હોય છે, એટલે બુકિંગ વગર આવતા નહીં. અને હવે જોઈએ મારા પપ્પાની લોકો કંઈક લાલ આશ્રમ છે ત્યાં ગયા, અને અમે લોકો એ પંજાબ સિંહ આશ્રમ છે ને એની પાસે પૂછપરછ કરાવી.
પછી એક પંજાબ સિંધ આશ્રમ
તો હવે વિચાર એવો છે કે ત્યાં હરકી પૌડી પાસે છે ને તો ત્યાં વયા જાય. હવે તો ભૂખ લાગી છે અને આમ તડકો કે અત્યારે મારું કામ ને બધું ભેગું થઈ ગયું છે, એટલે બધાના મગજ એક હારે ફાટવાના છે.
જોઈએ હવે. ખબરી જો ભોગી ગયા છે એની અંદર. આ અમારે કાળું ખબરી છે, આ ખબરી.
પંજાબ આશ્રમમાં પહોંચી ગયા અને હવે ઈ કહે છે ને રૂમ દેખાડશે.
હા, ગાય માતા દર્શન દેવા આવી ગયા છે.
ગાય માતાને ભૂખ લાગી છે.
પપ્પા કહેતા હતા ને ગાય નો આઈ રહી.
और ये आगे बढ़ रहे हैं सब लोग.
ચોટ ચોટ કે ચલો.
તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે, 3 વાગી ગયા છે અને અમને આશ્રમ મળી ગયો છે.
3 વાગે,
કયો આશ્રમ મળ્યો છે એ તમને હું નેક્સ્ટ વ્લોગમાં કહેશો.
3 કલાકે આશ્રમ મળ્યો, બોલો.
3 કલાકે આશ્રમ મળ્યો એ તમને હું નેક્સ્ટ વ્લોગમાં કહીશું કયો આશ્રમ છે, આખી પ્રોપર ડિટેલ આપશું. અને જો ખાસ હરિદ્વાર આવતો હોય ને તેની પછીની નેક્સ્ટ સિરીઝ મિસ નહીં કરતા, કારણ કે અમે જે ફેસ કર્યું છે ને એ હું તમને ડિટેલ વાઇઝ કહીશ કે એમાં શું તમારે મિસ્ટેક કરવાના,
હા, અમે તમને સાચી ઇન્ફોર્મેશન આપશું કે અહીંયા તમને કઈ કઈ પરિસ્થિતિ.
કઈ કઈ પરિસ્થિતિ તમે આવશો ને તો તમને ખ્યાલ આવી જશે.
હા,
તો નેક્સ્ટ વ્લોગ જોવાનું ભૂલતા નહીં
I hope તમને આ વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો, જરાય ભૂલતા નહીં સબસ્ક્રાઇબ કરવાનું.
અને મળીએ પછી.
1000 જ થવા આવ્યા છે હવે.
બસ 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 કરી નાખશે હવે 1000 પણ મળીએ પછી નવા બ્લોગમાં.
હા, જય દ્વારકાધીશ, જય માતાજી, બાય બાય.
ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.